નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરની અંદર મચ્છરપુરા કોલસાવાળા શેરીમાં પંચોતેર કિલા ઘીના ગણપતિ બિરાજમાન કરવામાં આવ્યા. સુરત શહેરમાં ગણપતિજીના તહેવાર નિમિત્તે લોકોએ અલગ અલગ થીમમાં ગણપતિજીને બિરાજમાન કર્યા. સુરત દાળિયા શેરીના રાજા કહેવાતા ગણપતિ પ્રગતિ મંડળ દ્વારા ગણપતિની મૂર્તિ અને બિરાજમાન કરવામાં આવી. ગણપતિના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળે છે. હજારો લોકો ગણપતિના દર્શનાર્થે આવી રહ્યા છે. સુરત શહેર સિટીની અંદર ગણપતિજીને અલગ અલગ થીમમાં રજૂ કરવામાં આવી રહ્યા છે. કોઈ વૃક્ષના ગણપતિ બનાવ્યા છે તો કોઈ ગ્રુપ દ્વારા ઘીના ગણપતિ બનાવવામાં આવી રહ્યા છે. ઘીની મૂર્તિની અંદર અયોધ્યા મંદિરનો નજારો જોઈ શકાય છે. ગણપતિજીની બાજુમાં રામલીલાની મૂર્તિના પણ દર્શન લઈ શકાય છે.
જી સર, આપનું નામ?
પિયુષ ચંદ્રવદન કાનુડાવાલા.
જી સર, આજે ગણપતિનો જે તહેવાર ચાલી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
ગણપતિનો તહેવાર અમે પહેલાં નાની મૂર્તિથી શરૂઆત કરેલી હતી. ચોવીસ વર્ષ અમે નાની મૂર્તિ લાવ્યા. પચીસમા વર્ષથી અમે મોટું આયોજન કર્યું ને આજની મોટી મૂર્તિ અમે ગયા વર્ષે બી લાવેલા. પચીસમા વર્ષે બહુ મોટું આયોજન કરેલું. એના કારણે સરકાર અમને એટલો બધો મળ્યો, એના કારણે આ વર્ષે બી અમે મોટી મૂર્તિનું આયોજન કર્યું છે. અમને બહુ સારો મળે છે.
અને જે અત્યારે તમારા ગ્રુપનું નામ?
અમારા ગ્રુપનું નામ છે શ્રી સાઈનાથ યુવક મંડળ.
અને એમાં કેટલા લોકો જોડાઈ ગયેલા છે?
એમાં અમારા મિનિમમ ચાલીસથી પચાસ માણસ જોયેલા છે.
તમે આ ગણપતિજીનું કાર્યક્રમ કેટલા વર્ષથી કરો છો?
અમે આ છવ્વીસમું વર્ષ છે અમારું.
તમે લોકોને શું સંદેશો દેવા માગો છો?
સંદેશો એક જ લેવા લેવા માંગીએ છીએ કે ગણેશની પૂજા અમે એકદમ સારી રીતના કરો ને એકદમ સારી રીતના કરીએ છીએ ને બધા હિન્દુઓને અમે કહેવા માંગીએ છીએ કે એકદમ સારી રીતના બધા પૂજા કરો.
અને જે તમારે આ ગણપતિ જ્યારથી બેઠાડ્યા છે ત્યારથી અહીંયા મહેમાન તરીકે કોણ આવેલું છે?
મહેમાન તરીકે અમારે શેરીના જ છે આરતીબેન કોર્પોરેટર છે, તે રોજ દર્શન કરવા આવે છે.
જી સર, આપનું નામ?
મારું નામ જીતેશ સંસારી.
જે અત્યારે ગણપતિના તહેવાર ચાલી રહ્યા છે તેમના વિશે તમે શું કહેવા માગો છો?
ગણપતિના તહેવાર આખા સુરતમાં ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યા છે. તો છતાં અમારા લાલ દરવાજા એકદંત યુવક મંડળ તરફથી આ વર્ષે કંઈક અલગ જ થીમ નવી, એટલે પર્યાવરણ બચાવવા માટેની થીમ પર આયોજન કરવામાં આવેલ છે, જેથી અમે એકદમ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલ છે. માં ઘાસ, માટી અને વેસ્ટેજ વૃક્ષની છાલમાંથી અમે મૂર્તિ બનાવેલી છે, જેથી કોઈ પર્યાવરણને અમે નુકસાન પહોંચાડ્યું નથી અને મૂર્તિ એકદમ ઇકો ફ્રેન્ડલી છે. જેથી અમે સુરતની જનતાને તથા બધાને મેસેજ આપવા માંગીએ છીએ કે વૃક્ષો બચાવો અને પર્યાવરણ બચાવો, જેથી કરીને આપણી આગળની પેઢીને કોઈ તકલીફ ના પડે.
તમારા મનની અંદર વિચાર ક્યારે આવ્યો કે અમારે આ રીતની થીમ્સ ઊભી કરી અને ગણપતિજીની મૂર્તિ બનાવવી છે?
અને વૃક્ષો હમણાં હાલમાં હાલના સમયમાં જોતા વૃક્ષો બહુ કપાઈ રહ્યા છે, તેથી અમને વિચાર આવ્યો કે વૃક્ષો બચાવવા જોઈએ અને જેથી બધાને ઓક્સિજન મળી રહે, બધાને વ્યવસ્થિત એ રીતે.
તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોને એક જ સંદેશો આપવા માંગીએ કે પર્યાવરણ બચાવો, વૃક્ષો કાપવાના ઓછા કરવા જોઈએ. એ માટે અમે આ થીમ રાખવામાં આવેલી.
જી સર, આપનું નામ?
મારું નામ મુન્નાભાઈ છે.
આજે જે ગણપતિના તહેવાર ચાલી રહ્યા છે તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
ગણપતિનો તહેવાર ચાલે છે, એ ઉત્સાહ સારો છે. અમે આ ગણપતિ બનાવવા માટે લગભગ બે મહિનાથી રિસર્ચ કરતા હતા. જે જે હિસાબે ઘીના ગમત બનાવે છે એ ભાઈનો અમે કોન્ટેક્ટ કર્યો, એ ભાઈને મળ્યા. પછી એના માટે અમને ડાયની જરૂર પડી, તો પછી ડાયવાળાનો કોન્ટેક્ટ કર્યો. પછી ડાયવાળા ભાઈને બોલાવ્યા, ઘીવાળા ભાઈને બોલાવ્યા. એના હિસાબે બંને જણને ભેગા કર્યા. પછી આ હિસાબે આખો કોન્સેપ્ટ અમે નવો ઊભો કર્યો છે. એ ઘણી આમાં ઘણી મહેનત કરી છે.
અત્યારે જે તમે ઘીનો ગણપતિનો વિચાર આવ્યો છે તેમના વિશે તમે શું કહેશો? ઘીના ગણપતિ બનાવવાનો વિચાર તમને કેવી રીતે આવ્યો?
લોકો ઘીના કમર બનાવતા હતા, એટલે અમને અમારી આખા મંદિરવાળાને એવું થયું કે ભાઈ આપને કંઈ નવું કંઈ ઘીના ગણપતિ બનાવીએ. એટલે અમે બધા મંદિરવાળા ભેગા મળીને કહ્યું કે ભાઈ આપને ઘીના ગણપતિ બનાવીએ, તો બધાએ હા કીધું કે ચલો બનાવો. પછી એને પ્રોસેસ કરી, પેલા ભાઈને મળ્યા, પેલા ભાઈને મળ્યા, એ હિસાબે આખો કોન્સેપ્ટ ઊભો કર્યો અને આ મૂર્તિ તૈયાર કરી છે.
અત્યારે તમે કેટલા કિલા ઘીના ગણપતિ બનાવેલા છે?
આ પંચોતેર કિલો ઘીના ગણપતિ છે.
કેટલા દિવસ લાગ્યા હતા બનાવતા?
બનાવવામાં તો અમે બે મહિનાથી ટ્રાય મારતા હતા.
બે મહિના. શું લોકોને સંદેશો શું દેવા માંગો છો તમે?
લોકોને સંદેશો કહેવા માંગીએ છીએ કે આ કંઈક નવું એ કર્યું છે.
કહેવા માંગીએ છીએ કે તમે આવો ને આ શ્રી ગણેશજીના તમે દર્શન કરો ને એનો લાભ લેવો.